મોટા ભાઈના સાસુને જ્યારે ઘરે કોઈ નહોતું ત્યારે પલંગ પર ઊંધી કરીને માર્યા એવા દંડા કે પછી થઈ ગઈ લાલ ચટા. મિત્રો, મારું નામ રોહિત છે અને હું મધ્યપ્રદેશના એક નાનકડા ગામનો રહેવાસી છું. હું ને મારી ઉંમર 22 વર્ષની છે. અત્યારે હું કોલેજ કરું છું અને હું એકદમ બિંદાસ છોકરો છું હતો. મારે એક મોટા ભાઈ પણ છે અને એના લગ્ન એક વર્ષ પહેલાં થયા હતા. એ દિલ્હીમાં નોકરી કરતા હતા એટલે ભાઈ અને ભાભી દિલ્હીમાં રહેવા માટે ચાલ્યા ગયા અને મારે કોલેજ પણ દિલ્હીમાં હતી એટલે હું પણ ત્યાં રહેવા લાગ્યો. થોડા સમય જ્યારે ભાભીની પ્રથમ પુસ્તકીનો સમય નજીક આવ્યો ત્યારે ભાભીએ એની મમ્મીને મદદ માટે બોલાવ્યા હતા અને તે એકલી રહેતી હતી, કારણ કે તેના પતિ એટલે કે મારા મોટા ભાઈના સસરાનું અવસાન થયું હતું અને મારા ભાઈને સાળો બેંગ્લોરમાં ભણતો હતો. આંટી ઘરે એકલા હતા અને આ કારણે તેમને ભાભીની સંભાળ લેવામાં કોઈ તકલીફ ન પડી અને એ અમારા ઘરે આવી ગયા. હવે જો તમને આંટીની વાત કરું તો એની ઉંમર લગભગ 44 વર્ષની હતી. ઊંચાઈ 5 ફૂટ 3 ઇંચ અને તેનો રંગ ગોરો હતો અને એકદમ ફિટ હતી, એટલે એની ઉંમર 40ની અંદર લાગતી હતી. ક્યાં જવું હોય તો આંટી સાડી પહેરી લેતા, બાકી ગ્રાઉન્ડમાં ઘરે જ રહેતી હતી અને ગ્રાઉન્ડ એકદમ ઢીલું પહેરી હતી. જ્યારે પણ ભાઈ અને ભાભી ક્યારે બહાર જતા ત્યારે માત્ર હું અને આંટી ઘરે એકલા રહેતા, જેના કારણે અમે એકબીજાની વચ્ચે ખૂબ જ ખુલ્લા થઈ જતા હતા. હું ધીમે ધીમે આંટી તરફ આકર્ષણ થવા લાગ્યો હતો અને હવે ધીમે ધીમે મને આંટી ગમવા લાગી હતી. એક દિવસ ઘરમાં કોઈ ન હતું. તે દિવસે મેં ગરમીનું બહાનું બનાવવાનું વિચાર્યું અને મેં મારી ટી શર્ટ ઉતારને વખતે આંટીએ કહ્યું કે આંટી, આજે હવામાન ખૂબ જ ગરમ છે. જ્યારે આંટીએ મારી તરફ જોયું તો તેમની નજર બોક્સની અંદર પડી. આનાથી એને ખાતરી થઈ ગઈ કે મારે જુવાનીનો ઉત્સાહ પૂરો જોશમાં છે. આંટી ચોરી છુપે આખી મારા તરફ જોઈ રહી હતી. હવે હું વારંવાર આવું કરવા લાગ્યો અને આંટીનું ધ્યાન મારા તરફ દોરવા લાગ્યા માટે બહાનું બનાવવાનું. ત્યારે આંટીનો આ પરથી મને એવું લાગ્યું છે કે કદાચ તે મારા ઈરાદા સમજી ગયા છે અને એ પણ તૈયાર છે. હવે એકવાર અમારા ઘરે કોઈ ન હતું, ભાભી અને ભાઈ દવાખાને ગયા હતા અને ત્યારે આંટી બેડરૂમમાં આરામ કરી રહ્યા હતા. એના કપડાં પણ અસ્તવ્યસ્ત હતા. એને આવી હાલતમાં જોઈને અમારી અંદર કંઈક કંઈક થવા લાગ્યું. હવે મારા માટે મારી જાત પર કાબુ રાખ્યો મુશ્કેલ થઈ રહ્યો હતો અને ત્યાં આંટીને નજર મારા ઉપર પડી અને એ પણ સમજી ગયા કે હું શું જોઈ રહ્યો છું.
ત્યારે એણે મને નજીક આવવાનો ઈશારો કર્યો અને જ્યારે હું નજીક ગયો ત્યારે એણે મને કીધું કે નજીકથી બધું સરખું દેખાશે. અને એમાં કહીએ એના પગ ખોલ્યા અને મેં જેવી અંદર નજર કરી તો હું એકદમ ગરમ થઈ ગયો. અને પછી અમે જે કર્યું હું તમને શું વાત કરું મિત્રો, પલંગ પર ઊંધી કરીને એવા દંડા માર્યા કે પછી થઈ ગઈ લાલ ચટાક. મિત્રો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયામાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.